નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના ડુંગળી લાલ અને ડુંગળી સફેદ તેમના બજાર ભાવની માહિતી મેળવશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ. મહુવા માર્કેટ યાર્ડ 256થી 257, સુરત માર્કેટ યાર્ડ 300થી 750, ભાવનગર માર્કેટ યાર્ડ 145થી 387, પાલીતાણા માર્કેટ યાર્ડ 235થી 320. મોડાસા માર્કેટ યાર્ડમાં ડુંગળી લાલના બજાર ભાવ જોઈએ તો 130થી 292, ગોંડલ માર્કેટ યાર્ડ 151થી 621, જસદણ માર્કેટ યાર્ડ 120થી 395. જેતપુર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો નીચો બજાર ભાવ 110થી 611, વિસાવદર માર્કેટ યાર્ડ 125થી ઊંચો બજાર ભાવ 335, દાહોદ માર્કેટ યાર્ડ 500થી ઊંચો બજાર ભાવ 640. મોરબી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 200થી ઊંચો બજાર ભાવ 600, ધોરાજી માર્કેટ યાર્ડ 210થી 305, અમરેલી માર્કેટયાર્ડ 215થી ઊંચો બજાર ભાવ 390. વડોદરા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ 160થી ઊંચો બજાર ભાવ 440. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશું. મહુવા માર્કેટ યાર્ડમાં નીચો બજાર ભાવ જોઈએ તો 200થી ઊંચો બજાર ભાવ 303, ભાવનગર માર્કેટ યાર્ડ 220થી 280. ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવીએ તો 101થી 356. મોડાસા માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ 230થી ઊંચો બજાર ભાવ 249. ચેનલ પર ન હો તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.